આવડા મેલું નહીં મેલડી શું ભાઈ.
હા માવડી હા.
ખીજડા વાળી કેવા છું, ખારા વાળી કેવા છું, ખંડિયાના પટિયા વાળી કેવા છું ભાઈ, જાદવ નું માવતર કેવા છું એ ભાઈ, મેલડી શું ભાઈ.
હા માળી હા. હા માવડી હા.
એ ગુપકો માંડું ને ગમે એવું ભાઈ દુઃખ હોય પ્યાલ મને પી નો જનતા હોય હુક્કો ન મળતો લાય મેલડી મળે.
બોલો મારી મેલડી બોલો.
વગડો રાવળ દેવ
અને ઈ મારી મેલડી જેને ખાંડિયાના પાટિયા વાળી કહો તોય ભલે ને ખારા વાળી મેલડી કહો તોય ભલે બાપ. અને ઈ મારી મેલડી તાવો મોઢે માંડે પણ છે હો બાપ માંડે.
હા.
એ તાવા મોઢે માંડા, તાવા મોઢે માંડા, તાવા મોઢે માંડા, તાવા મોઢે માંડા.
તાવા મોઢે માંડા, તાવા મોઢે માંડા, તાવા મોઢે માંડા, તાવા મોઢે માંડા.
તાવે મરચા પૂરા, એ તાવે મરચા પૂરા, તાવા મોઢે માંડા, તાવા મોઢે માંડા.
ઓ મારી ખારાવાળી મેલડી આ.
મારી ખારાવાળી મેલડી આવ્યા, મારી ખારાવાળી મેલડી આવ્યા,
મારી ખારાવાળી મેલડી આવ્યા, મારી ખારાવાળી મેલડી આવ્યા.
મારી જાદવ કુળમાં પૂજાણા, મેલડી જાદવ કુળમાં પૂજાણા,
મેલડી જાદવના કુળમાં પૂજાણા, મેલડી જાદવના કુળમાં બેઠા.
રાવળદેવ
જય માળી.
આ જુજી ભાઈ કોઈની ભાઈ અગરબત્તી લીધી નથી ભાઈ, એનો વાટ લઈને હાલું છું હોય.
હા મારી.
વગર અગરબત્તી કામ કરેલું દેવ છું. પગી છે હું મેલડી કે જો સમજો મોઢા હોતું ન ઉડાડું એટલે એ તો ખારાના મારા ઝાડવા લાજે હો.
બોલો મારી મેલડી જહો.
હા માળી હા. કેન્સર મટાડેલા છે હો.
હા મારી.
આઠમા દી રિપોર્ટ ફેરમાં આવે એ સો ટકાની ગેરંટી.
એ ભૂકો માંડું નામ જો ગમે એવું કેન્સર હોય આમ જો એ ભૂકે પી નો તો તેલા મેલડી મટી જાવ.
હા માળી હા.
ઈ ધરમ શું ભાઈ, એની ગોડિયા પલાણ નાખેલું ભાઈ ધરમ શું,
હા માળી હા.
જેવું તેવું ધરમ નથી ભાઈ.
હે ભાઈ હવારે કામદારો આમ જો હાંજ પડતા પાછી નો પડવો એલા એ કામદારી ભાઈ પાછી નો આવશે લા એ કારાવાળી મટી જવાય ભાઈ વગાડો ભાઈ આવતો.
હા હા માડી હા. પૂછો.
મારી મારા ભાઈનું કોઈ રીતનો મેળ નથી આવતો. થાકી ગયા અમે. સરકારી નોકરી આવેલી હાથમાંથી વહી ગઈ, નોકરી નથી કરવા તૈયારી.
તારા ભાણેજડા હે માડી, તારે ધ્યાન રાખવાનું હે.
છે માડી. હાથ પાક્કા માડી.
આરું ભાઈ ભોય નો પડે રાવળ દેવ
હા મારી.
કે જા વી દી તારા ને એક મહિનો દી ઉગરામ જો ગાડી પાટે સડક માનજો કે મેલડી બોલી
જહા જહા માડી જહા.
આ ખારાવાળી મેલડી આ એ મેલડી હુકમની હકદાર માં તું ભોગત ને કરજા. એ સમરથ તો સરકાર મારો તો માને બા. એ હા મેલડી, હા મેલડી, હા મેલડી હા.
આ તમારા ભાણેજને માન નથી કોઈ મેં ધંધાનો
બે
હા, તમારે તમારી મમ્મી છે ને?
કરતો.
એ તમારા કાકી
હા, તો પૂછી લો, જે પૂછવાનું પૂછો.
માં એમને પહેલાં હું પૂછી લઉં. પહેલાં એમ મારા કાકાના ઘરમાં જે વસ્તુ બેઠી છે, દાદા કહે છે, પણ શું બેઠું છે ને એ હજી કોઈને ખબર પડતી.
બે તો બાપુને કે બીજું કોક છે, બીજું છે.
બાપુને બેડ પણ કોક એમ કે બીજું બેઠું છે.
કે જેવી શંકા તારા મનમાં હોય છે
હમ
ઘરે બહુ પાંચ દિન અંદર ગઈ ઘરના સભ્યને ભાઈ લક્ષ્મી જડતભાઈ માનજુકભાઈ બેઠા છે ભાઈ, નકર ન માનતા ભાઈ.
કાકી
શું કહું પરમાણુ વેલા હાલતી નથી ભાઈ. હું કોણ ભાઈ તમે માનો એવું ભાઈ ધર્મ નથી. હું
આમાં
મારી જોઈજે, મારી સામું જોતી જજે, હું કેટલું કહું, થાકી ગયા.
પાંચ દિન અંદર લક્ષ્મી જડે ભાઈ ઘરના સભ્ય તો માનજુકભાઈ અહીંયા ભાઈ બેઠો છે.
એ વાત નથી મારી, મારી વાત કરી મેં, એ વાત તો પૂરી, મેં મારી વાત કરી. મારી થાકી ગયો હું, દુનિયાનો છેડો લઈ લીધો અત્યારે. ટાઈમ ભાખેલો ટાઈમ અત્યારે વયો જવાની તૈયારી છે.
સમાધાન કરવા જાય તોય નથી ભેગું થતું. આ પોતે સમાધાન કરવા જાય તોય નથી ભેગું થતું. દોડી દોડીને થાકી ગયો હોય.
વેણ કેટલું? ચારસો ની માથે ગોધાવ પડે. જવા દે ભાઈ,
વેણ છે.
કે જા ભાઈ, તારું તને ભાઈ બીજા ધર્મે ભાઈ સમય બાંધાય છે, પણ હું મેલડી એવું કહું છું ભાઈ, જા. સત્યાવીમો દાડો આવે ભાઈ, કોર્ટના પગથિયા સડી જત માનજે હું ખારા વાળી મેલડી બોલી છે ભાઈ.
જહો જહો માળી,
આમાં.
જા ભાઈ, સત્યાવીમા દાડે ભાઈ કોર્ટના પગથિયા સડું માનજે ભાઈ, રાવળ દેવું મેલડી બોલી.
આમાં.
જહો માળી, જહો. ટાઈમ તારીખ એ બધું તમારે યાદ રાખવાનું.
હા.
બાકી બોલીમાં બીજો ફેર ન પડ્યો.
જય હો.
મારી આ તારા ભાણેજને કામ ધંધો નથી કઈ, કઈ બુજ નથી પડતું, મૂંઝાય છે મનમાં ને મનમાં. હા, બોલ તું બોલ બટા.
એમ એમ. માડીને કઈ.